vejma પ્રાથમિક શાળાની વિદ્યાર્થીની દેવ્યાની હું આજે વાર્તા રજૂ કરું છું. આપ શાંતિથી સાંભળજો. મારી વાર્તાનું નામ છે કાબર અને કાગડો. કાબર બહેન કહે, કાગડાભાઈ, ચલો ને આપણે ખેતર ખેડીએ. કાબર અને કાગડો ખેતર ખેડવા લાગ્યા. અડધું ખેતર ખેડાયું ને કાગડાભાઈની ચાંચ તૂટી ગઈ. કાગડોભાઈ કહે, હું ચાચરડી ઘડાવીને આવું છું. કાબરબેને કહ્યું, સારું. કાગડાભાઈ ચાચરડી ઘડાવા જાય છે અને કાબરબેને આખું ખેતર ખેડી નાખ્યું. હજી પણ કાગડાભાઈ નહીં આવ્યા. કાબરબેન કાગડાભાઈને બોલાવા ગયા. કાગડાભાઈ, હવે તો ચલો ને, વાવવાનું છે. કાગડો કહે, થાતા થૈયા કરું છું, ચાચરડી ઘડાવું છું, જાઓ કાબરબેન, હું આવું છું. એમ કહીને કાબરબેન આવે છે. કાબરબેને આખું ખેતર વાવી કાઢ્યું. હવે નિંદામણ કરવાનું થયું. પાછા કાબરબેન કાગડાભાઈને બોલાવા ગયા. કાગડાભાઈ, હવે તો ચલો ને, નિંદામણ કરવાનું છે. કાગડો કહે, થાતા થૈયા કરું છું, ચાચરડી ઘડાવું છું, જાઓ કાબરબેન, હું આવું છું. કાબરબેને આખું ખેતર નીંદી કાઢ્યું. હવે કાપવાનું થયું. પાછા કાબરબેન કાગડાભાઈને બોલાવા ગયા. હવે તો ચલો ને કાગડાભાઈ, કાપવાનું થયું. કાગડો કહે, થાતા થૈયા કરું છું, ચાચરડી ઘડાવું છું, જાઓ કાબરબેન, હું આવું છું. કાબરબેને આખું ખેતર કાપી કાઢ્યું ને ગોતાનો ઢગલો અલગ કર્યો ને બાજરીનો ઢગલો અલગ કર્યો. કાબરબેન કાગડાભાઈને બોલાવા ગયા. કાગડાભાઈ, હવે તો ચલો ને, ભાગ પાડવાના થયો. કાગડો કહે, સારું. ગોતાનો ઢગલો હતો એમાં જઈને કાગડો ભરાઈ ગયો. બોધ: આપણે મહેનત કરીએ એવું જ મીઠું મીઠું ફળ મળે છે. અસ્તુ.